દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અરે હું કરી શી કર.
હા,
અરે આખો દાડો સટો પાણી પી પી કરે.
પોણે તો પીવા દો.
માલ લાય તો લે,
એટે બેટે જોવે છે.
માલ લાય પેલા ઈટો તો પાણે છે બધી.
લાવો લેલો.
લે ના ગેલા માલે લે.
તાર તમે લાવો તો ટોકર તો લાયા નહીં તાર.
અલે તું જોર માસ તો અગર તારે કેવું ના પા સરપંચ ના.
પણ એ તો તમારે હંગાત લઈને આવવું પડે છે.
આ તો મારે આખું કરીએ, માલમાં ખોમી રહી જાય.
કોણ જાય છે જોજે.
આ કાફી ઈઠી ગયું મારે જગ્યા આ પડતો નહીં ભોય.
હા લ્યો.
હરખો બનાવે તો ખબર નહીં પડતી. તો એ વઠે ઘાત ફરી મારા
હવે મને ખબર પડી કે પાણી બાણી વેરું પણ વેડી જ નાખ્યું અમારે.
તો હાલા તમે યાર થઈ ના જો લે.
લે થઈ ગયો કમ્પ્લીટ.
તમને થઈ ગયો.
હાવ
આ બાપી લાજે પેલો રંબો ઓલા તા કંપની સીધે મજા આવે સરપંચ ને તો લોચો મારશે સરપંચ.
ઓળંબો. હા, અંદર ઓળંબો તો મેલાય જ નહીં.
અરે એ આ તારા હાથમાં દેખાતું નહીં ગોડા.
હા, દોયડી.
આ નેતો લબડી રહ્યો.
આ તો શીખા ભમરા જેવું શકો.
આ વાલા વાલા તું મને રંબો કહેવાય.
ઓનો કહેવાય. હા, ઓનો ઓળંબો કહેવાય.
તાણ
તેવો
કંપની સિદ્ધમાં આવે ને એટલે તું તો ઓટીઓ મોટે કરી નાખ્યું લે.
ભૂઈ નાખવાનો કો. આ ભૂઈ નાખવાનો
ભૂ નહીં નાખવાની ને માપવું પર.
તે માપ તો કમ્પ્લીટ જ હોય.
આ તું ના તો હરખું ના કઈ સરપંચ ખબર હે ઘેર આવી કાલ તું
હા, પણ આટલે આમ વળી જેલી નહીં લાગતું આમ
તમે માપું છું તાર. આ તું તો ઓટીઓ મોટે કરી નાખ્યું.
કમ્પ્લીટ.
Complete complete.
થોડું આમ દોઢું ના થઈ ગયું?
ના ના કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ ના?
હા કમ્પ્લીટ. રે રમા આપા જાય ને એ હુત્તર કહેવાય ને લાય હુત્તર.
હા હા, ઉત્તર.
એ પે હુત્તર લાય કે લે. લે હું કરે આ તો ગોડો કો માતો શીખર.
એટલે ભગત, હું કહું છું
હા
ઉત્તર તો નહીં, દોયડી પડી છે. ચાલશે
એ દોરી નાખ ગોડા લાઈન તું આ લાય. આ પછી સીધું કર,
ચમ
સીધું કર આમ સીધું સીધું.
લ્યો.
અરે ગોડા હમણાં આટલો પકડો.
હા, કોણ?
ઓહો
હા લ્યો,
કમ્પ્લીટ પકડજે પાછો.
કમ્પ્લીટ. કાતોડ જેવો વળંક આવ્યો છો.
એ તું બંધ થાક, તું કારીગર છે હું કારીગર.
તાર તમે લે કીધું પકડવાનું.
અરે હરખું પકડ કે લે આમ રાખ સીધરમાં.
ચમ આમ
અરે
કેટલા?
આમ રાખ કઈ યાર આટલે અહીં પકડી રાખ.
આટલા?
તું અધર કર.
કેટલા
બસ એટલા પકડા. એ અધર કા કરે ગોડા.
કેટલા
અરે આટલો આમ નહીં પકડતા, આટલો આમ પકડા.
અવાજ આવા દે, અમે તો થાક્યો.
હા, અરે તને દાણા 300 300 રૂપિયા આલું તને હું લે.
તાર આ તડકો તો જો કેટલા આવ્યો છે, 12:30 થયા છે, હજુ કોઈ ખવડાવ્યું નહીં તમે.
હા, એક વાગે ટાઈમ છે, કોમ ચાલુ કરી દે.
કોમ બમ નહીં થાવા.
આઈ જા ડાબા જલ્દી.
હવે મને થાક લાગ્યો, હવે બેહવું પડશે. હવે ખવડાવો તાન.
દાણા 200 રૂપિયા નહીં મળે, કહી દો 150 રૂપિયા મળશે.
150 ટકા આખા દાડા 300 કરાય છે.
300 નહીં તોય નહીં મળી. થાકી જતું તો આવતા ઘેર રહેતા તા.
ઘેર બોલે કે અકલ આવો તને આપણા ઘાટ હવાર તો
લે આ કારકે તો આવી તું.
હા,
આ સરપંચ નું ઘર તો મુએ ચાલવાનું ચાલુ કર્યું તું.
એ સરપંચ અમારો ઓર્ડર લઈને જાય છે ને.
આ પાયાથી ચાલુ મુએ કર્યા, તમે રમત ભમત કર્યું છે લે. તો આ બે જણા ઓ કમ્પ્લેટ.
કમ્પ્લીટ કરી નાખી જો કમ્પ્લીટ.
આ આવડા આ ચોથી કારીગર આવ્યો, આ ચણા મુએ ચાલુ કર્યું છે.
અરે મજૂર આગું લા લે. અરે આપણે સત્ર જાય છે આઈએ
આટલે તો અઠવાડિયે આવીએ.
આ ઓ દાદા આ આવડા કશી આ મુહૂર્ત મુએ ચાલુ કરે સરપંચ બદલે આ મેળો લબોસો ની બે આઈ ગયા હોય કે વેલા વેલા
10 આ થઈ ગયા હમણાં આયે. સરપંચ નહીં, સરપંચ જય પંચાયતમાં ત્રણ દા કીધા બનાય.
અલે આગળ તે ભગત ખોલી નાખો, ભેજો ભેજો કાઢ નાખો કે નહીં હમણાં?
પંચાયત. આ હું કઈ ખારે ચોથી આવીએ શી ખબર
એ તમે તું કોનો ભરાય રાખી લે.
ઓવા હજુ વધારે બોલતો ના, નકા બોર્ડ ફૂટી જશે હમણાં.
આઈ ગયું. અલે આઈને જરા આ ઉતર આજ ના આવે. આ કારીગર તમે બે જણા લે.
અરે દોયડી કહેવાય, શું કહેવાય ના?
અલે આ ઉબેડ તો લાવી લે તું.
અલે આ કમ્પ્લીટ કારીગર છે, તમે જજો યાર. તો છે આપણે આયો.
આ કારિયા છે મારા બે બે ગોડા લાગે છે.
આ આપણા પેલી નથી
લે આપણું કામ ચાલુ કરી દે, રાખો માલા પડે.
સરપંચ હાલ ફોન કરે, સરપંચ હાલ જ આવે ભાઈ.
સરપંચને ફોન કરજે ભાઈ. એ મજૂર તો ભાઈ
તે સરપંચ નું કરી લે.
આપણું કામ ચાલુ કામ કરી દે તો બાકી જે રીતે કરશી.
જો ભાઈ વાપર આ મુએ આ ખાડા ગોદે પાયા ગોદે તાનનું કામ લીધું આટલાથી કમ્પ્લેન હું કરી ગયો.
આ અમારે 50,000 લે, અમે જતા રહીએ કે.
આના પાછા સરપંચ હાલ આવી નક્કી થઈ જાય કોને કામ ચાલુ કર્યું પેલા.
વધારે હજુ પડશે ને હમારા નકા લેલો મેલે બોડા.
લેલું જ મેરે હું મેરે દાર તો હાજો નહીં રહ્યો રાખજે.
અરે આ આઈ જાય લ્યો
એ સરપંચ તો ગયા.
આ
આ સરપંચ
સરપંચ.
સરપંચ.
આયા.
બાબુડા, એ હું કડિયા નવા લાયો છું, માથાકૂટ ના કરતો.
હા સરપંચ બોલો. પણ સરપંચ આ આ મુયા ચાની ગયો છું.
આ તો યાર ગરમી કરી છે યાર.
તમે કોમ ચાલુ કરજો. તું પેલ બાદ જતો ના.
આ ગરમી કરી છે યાર, કહી દે નકા.
સરપંચ નહીં ચાલે, લાવો પેલા 50,000.
અલ્યા 10 દાડોથી પાયા ગોદા ચોમાવું નહીં બે આવતો.
આ સરપંચ આ કોને આટલો દી ચાની છે?
આવે ને આ ઈટો બધા આપણો
અલ્યા રોધવાદ માથાકૂટમાં તો તને બોલાયો છે.
હા
તે નતો આઈને ચાની ગયો, બે દાડા બહાર જે મળું થઈ ગયું કોઈ આગુ પાછું.
બે દાડા જો બાબુડા.
ઈટો બરે ઈટો આપણો
કેટલે આ બાજુ
ત્યાં કેટલા દાડા જતા?
અલ્યા 15માં 16માં દાડા આવ્યો
આ બને બધી
લ્યો
છે.
એ ચણ તો ના લે.
નાખો.
એ માથાકૂટ ના કરે.
હાથમાં લાગ પણ
એ મેલ લે લાઈટ મેલ લે.
અલ્યા ફોન ચાલુ, તારા કેટલા પૈસા બાકી કે
હલા આગળ જો સરપંચ, બોર્ડ જ ફોન નાખવાનું.
લાવો 50,000 લાવો.
તમે બોલ્યા વગર ચાલુ કરો ને અમે બેવાન તવો છે
આ આઈના તો રાઈટ, આઈના તો રાઈટ.
લાવ લાવ.
બાબુ.
આ બે દાડે ઉભું નહીં રહ્યા રહ્યું.
અલ્યા રોડ ડોશી બૂમ પાસે મેં ઝાપટી તો આવે છે વાયરાવર વણીએ રોધવાનું છે એટલે પછી
સરપંચ તમારે માથાકૂટ કરવાની, મારને જોડે 50,000 આલ દે મન તો.
આ સાઈડ ની આખરી છે થોડી. બસ બસ,
કમ્પ્લીટ.
તું ચોહી 50,000 હોય મેલીને જોઈ છે પાછો.
આવ કમ્પ્લીટ.
આ વાળા લાવવા પૈસા રૂપિયા આલ્યો ના યાર જો.
કશું નહીં, માથાકૂટ એડવાન્સ કરજે, એડવાન્સ કર.
આ વાળા આવડતું ના કારીગર લઈને આય.
અલ્યા બરોબર કારીગર છે, હેડવાન કરતો,
આ સરપંચ
આ માલ તો ઝાડો પર આપલી તો ફૂટી જઈ છે.
હેડવાન કરતો.
મો કહું છું રોધાઈ છે
જો કવારો ઓહો રોધા હજી ખાવા નહીં આલ્યું.
નહીં આલ્યું આખે કાજુ કામ કરો.
તો એને પૂછ્યું બૂમ પારે છે કે આમાં કામ નહીં થાય.
તાર
ડોશી એકલી થઈ એટલે જે ખાવા આલે તમને ખબર પડે છે કે નહીં પડતી?
તા ભાઈ તો કહું છું ખરા કે
ચાય હજુ પાયો નહીં.
કશું ના હોય તો હું આવું બધું વ્યવસ્થા કરાવું છું.
વાજે લે
લે અર્જુન આવે તો પેલા
તમે કોમ ચાલુ રાખો નથી તો હરા બાળત વાગ્યા નહીં વધારે વાગ્યા.
મારા 12 વાગ્યા અંદર ટક્કર જવાય છે.
અલે કડિયા કોમમાં તો ત્રણ વગાડવા પડી ના, તમે ઝડપીથી કરો, અંધારીને આવી ગયું છે હેડ
લે, આજે આપણે જે તો ખાઈ લેવા આપણે તો ને ઉભા ઉભા ખાઈ લેવું.
ને કાલ આવી જજો એટલે મારા પટ્ટી જાય એટલું રહોળાનું. હો
કાલ તો કાલ નહીં, આજ આખી રાત ખેંચી જ લેવું ના.
ઓવા
આ ખેંચી હું આવું છું.
તાર તમે જો ખાવાનું તૈયાર કરજો જો.
ના ઠંડુ બંડુ લેતા જો.
અત્યારે ચોમાસું તો ઠંડુ આવ્યું હતું છે.
મારા સાહેબ હજુ એ નહીં મારતો.
આ ચા પણ ઠંડુ ના પડત કોઈ નહીં.
એ તો ચા તો હું મેલાવજો. આ સોટા ચાલુ થયા બોલ્યા વગર મજૂરો કરો કે આયા છો તે?
ના પેલી બા
તાર મજૂર કઈ છે કે યાર.
હા લેડો ખાવા બેહો ને, બે રોટલા ખાઈ જ જવું છે.
હા, મારે ક્યાં ખાવાય?
તાણા આ બધી આ કામનો વસૂલ કરવું પડશે કે.
એટલે આ બધું વખોડ તો ખરા લે.
કડિયો મારો ચોમાવું આવ્યો છે, મારે તો ઘર અધૂરું મેલીને જતો રહ્યો છે. ગમત જવા દે. આ એ ખટારો થઈ જાય છે હવે, આને બદલવી પડશે.
લે કુલભાઈ, ચમ દોરી હેડે? પંચર પડી ગયો?
ના ભાઈ ના, આ તો ચેન ઉતરી જાય છે.
તે આવી સાયકલ રાખો યાર.
ચમ
તે નવા નાઈ નાખ બાઈક, આ સાયકલ એનું ફરવા તાણ આ વરસાદનું.
પણ આવી બાઈક ના લવાય, આવી અમારી જઈ આવી યાર.
એ તો આ તો પછી તમારે શીખવું પડે ભાઈ.
અમે તો છોકરો ચલાવાય એવો થયો.
તો સાયકલ ચાલ ઉતરી જ જાય તારા કેવા હેડે આમ?
આ ઓમ જાઉં છું કર્યો ને ઈદમાં તો આવતો ત્રણ ચાર દાડો અધૂરું મેલીને ગયો છે.
અરે કળિયા નહીં વાત કરા, મારો પેલું સંડાસ બાથરૂમ ચાલુ હોય ને કોમ, એટલે આવતા જ નહીં. એક દાડા આવે, 10 દાડા નહીં આવતા.
પૈસા એડવાન્સમાં આલી દીધા મીએ.
પૈસા તો મુએ સુધી આલે, પણ ઓન કેવું ખબર હે, બધી બધું પૈસા ખાવા આવ્યા.
ચોમાવું આવ્યું તું તે મૂકો આ ઘર આગળ થોડું પેલો પતરાનું ચણવાનું હતું ને તે ચણાઈ દઉં.
હા, વાત સાચી છે.
ડોશી બૂમ પાડી છે કે કડિયા લાવતા નહીં, કડિયા લાવતા નહીં.
ચોમા પાછું ચોમા બધું કમ્પ્લીટ રાખવું પડે પાછું, ને ઘેર ગોધાવી બધો પાછો. હું કેવું
તે આબુ છે, હું તો કડિયો લેવા જાઉં છું.
એટલે ચવા શું કર્યું
એ ના આવે તો કોઈને પૈસા પાછા હાલશે કે મારા બીજો લાવું.
એવું છે? એટલે તો હું આવું તાર કોમ તો પડાવવું જ પડશે કે
આ સરપંચના ઘેર થઈને જતા જઈએ, ભેગા થતા જઈએ.
લેજો.
ઓય ભી કરજો સાયકલ બહાર.
સરપંચ શીખ નહીં પેલા જોતા જઈએ. બેઠા તો હી સરપંચ.
સરપંચ તો સરપંચ હું આખો દાડો ઘેરે છો એક દાળ
અલ્યા સરપંચ ને શું હોય આખો દાડો
હોભળી ગયા લે ભાઈ.
જોવું પડે, ભૂઈ ના પડે એવું.
થોડા બે રાખ્યું
હું સરપંચ કયો
તમારે જેવું નહીં કોળભાઈ.
તમ યાર
ઓની બાજુ ઓની બાજુ તું
ના સરપંચ લઈ જાઉં.
અમાર કદી સારું આ જોજો, આ ચંપલ પહેરવાય નહીં રહ્યો આજ તો.
અરે
થોડા તું બોલાય નહીં કહું, ઘણું ભેરું કર્યું છે ને હું રવા દે કહું.
ભેગું તો કરી છે પણ શું કરવાનું?
એ તો કોક બાધા લીધી છે પાછી ડોશી બેવાને.
બાધા તો આ કડિયાએ બાધા આલી છે,
હા
આવતા નહીં તાર
કડિયાએ બાધા આલી છે કે
એ મેલ ના ટાઈટ કેવું ચાલે છે એમ તો કે ઘણા દાડે ભેળો થયો તો
કોઈ સારું ચાલતું નહીં. ડોશી કે આ પેલું ચણાઈ દો તે કે ચોમાવું છે તે વરસાદ વરસાદ ના આવે.
અનુ ચડાવવાનું ચોમામ હોય વળી
પેલો આગળ સાપરું કર્યું હતું ને તે ભેળું ચણવાનું હતું.
ચોમાં આમ ઘર કમ્પ્લીટ રાખવું પડે.
તે હજી પટી જ નહીં.
કડિયો મુદત મારીને ગયો છે કે ભાઈ પહોંચી કે મેં આટલા દાડે આવ્યો પૈસા લઈ ગયો છે.
બાધા લી છે કે ને
મારે એવું કર્યું સરપંચ, શું કરવાનું શું કરવાનું?
શું કર્યું તારે?
પેલું સંડાસ બાથરૂમ નું કામ ચાલુ હોય ને એ એક વાર જે તો આવતા જ નહીં કરવાનું.
લે પણ ડોશી બે કરી દે બધું પાર આવે.
પછી અમારે આવડતું તો કરે શું કે હાલ્યું હોય? શું કેવું ભાઈ, પૈસા લઈ જતા રહે અમારે તો એ.
અને તમારે કોઈ પેલું રહોળું બનાવ કે
અરે મારે તો જોકા ધમ ધોકા કાનનું લીધું છે ને
ચોથી કડિયા લાયા છો?
ઓહો,
તમારા બાજુના ગોમના.
કે અમાર બાજુના ગોમ
અરે પેલા ભગત ને નહીં કેતા બે
ભગતરો છે
તમું થયું પાછું?
બોલો બોલો બહાર બોલો,
એ રહ્યો જ જાય તો મારી કણ, એ રહ્યો જ
હા
બહાર બોલાવજો,
ભગતરો જ.
પણ આવું રવા દે બે દાડા છીએ હું. અરે ભગત ને મને કીધું છે સરપંચ અમાર તો કોમ ચાલુ નહીં, હું કહું કાલ સવારથી આવી જા.
પણ મને એના ભેગો થવા દો ભગત ને,
પેલા પત્તા લાઈ.
મારા પાનથી લઈ ગયો છે.
હા હેળો હેળો હેળો
બોલાવો સરપંચ બહાર બોલાવો.
કારીગર.
આવ
હા ચો મંડે જો બે દાડા લે ભાઈ.
એ આવો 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 આવો.
ભાઈ, આવો આવો.
અરે આયા છીએ લે,
અલ્યા એમ જો તેલ લેવા
હું છું યાર તમાર.
આ લેલું માથા મેલો વરખજી. આ એકન સંડાસ બાથરૂમ બનાવ
એ ભાઈ કોચી ગયો.
હા,
પેલા પૈસા લેવા હતા ને એ વખત 5 ઈટો મેલીને ગયો છે.
આવતો નહીં કા
અરે ખોડા રવા દે કહું બે દાડે પટી જાય એવું છે મારે.
અરે પણ યાર કાલ તમે કઈ બાબા હતા અમે યાર, આજ તો પટી ગયો એમ.
અલ્યા કાલ કાલ કરીને કેટલા દાડા કર્યા દીધો.
એ કાલ આવી જવું યાર, આમાં કોણ પૈસા લીધેલા છે યાર.
સરપંચ કોણ હું લઈ દઉં, તમારો અધૂરું રાખો.
અરે ખોડા તું તો નંદ કેવો શીખું કરવા આવ્યો છે હોય
પૈસા અમારા અંદર ભાઈ.
બીજા કડિયાને બોલાવો તમે.
કયો ઓગો આવ્યો તો
કડિયો જોખવા આવ્યો તો તાણ
કે એના પર કોઈ સાપ મારી છે?
પણ પેલા અમારી કેમ આયા હતા
પૈસા જ લ્યો.
અરે પૈસા કાલ હવારે આવશે. આવ ચાર થોર બાકી છે પછી ચાર થોર દોથી કોઈ ભાઈ ના આવે પછી મારા ઈ.
પણ રાતે વરસાદ આવ્યો તો પણ એના હું કહું છું કે મારા પૈસા લે ભાઈ પાછા.
અરે પૈસા તો કાલ હવારે જજે ભાઈ ભગત.
અરે ભાઈ કાલ સવારે આવી જવું તો
સરપંચ? તેવું થઈ ગયું સરપંચ, શું કેવું લે ભાઈ?
અલ્યા હું તો પેલા બાબુલાલ બોલાવું છું.
એ ગરમી નહીં કરવાની.
એ આ બધા બધા હમણાં
લે સરપંચ શું થઈ ગયું?
મને પૂછીને તું આવું કડિયાને બોલાયો તો
નિયમે નિયમ અમારી કેમ પેલા હતા ભાઈ, તું અમારી કેમ હેડ
લે પકડ. અરે કઈ કઈ આજ જો હવારે અમે કઈ
અરે નિયમો તો પાછો આવ્યો આવ્યો.
અલ્યા ભાઈ
બનાવીએ.
હે
તું ટેપ બે ભૂઈ મેલ, બધું ટેપ ભૂઈ મેલ,
એ ભાઈ આટલું ટપ યાર. અરે લે આલું
અલે
લેલું લાય,
હોય યાર, હાથ બંધ પર ના આવીએ અમે.
અલ્યા ખોડિયા મગજમારી કર્યા હોય ને હેડ વાગા પછી મગજ
લે પકડ.
અલે યાર તમારે કોમ ચમ આવું હોય છે યાર?
ફરેલું છે.
લે શીખો છો કે અડે આવી નવરા થઈ જાય.
બધું લઈ જતો. હા નહીં ચાલ હા થઈ ચાલ.
ખોડિયા ભાઈ બન છે એટલે બોલતો નહીં, બીજો હોત તો કહીએ કહી દીધું હોત. તને ખબર છે ને સરપંચ નું મગજ કેવું છે પછી?
પણ જે મેં એડવાન્સ પૈસા લે છે ને
અરે યાડો થોડા બે થોર બાકી છે, બે કે ચા બાપી પછી નવરા થઈ તો લઈને યાડ કે
ચલો ને આ.
તમારું ચણાય છે એટલે
એક કલાક બે શાંતિ તમે આરામ કરો છો.
ભાઈ કલાક બે પછી આવી છે અંગાત છે ભાઈ પાસે.
જો અમે આવી જઈએ બે જણા કલાક પછી કમ્પ્લીટ.
હા
એટલે પણ મારા
અરે નહીં,
યાર
કર્યો જોતો જ નહીં યાર.
અરે જા તો કોઈ ને પછી હેડવાન કરી યાર તાર પછી.
પૈસા પાછા લાય મારા.
એ તું જો આરામ કરી લે.
એ ઉભો ખોળા, તારો માથાકૂટ છે.
અલ્યા કલાક પછી વરસાદ શું કરશે?
એટલે આટલે બાકી રહ્યું છે
લે વરસાદ તો ના આવે
આ ચેવું અંધારી
હવે.
કદી.
છે સરપંચ,
હે
ભગત બીજું કશું કેવું નહીં, મારા પૈસા પાછા દે.
હા પૈસા કાઢ નહીં લઈ જજે જજે ભાઈ તું એ
અત્યારે જોઈ યાર.
હું સાબુથી કાલ વધના તું આલી જ દઈએ.
સાબુ સરપંચ વચ્ચે
સરપંચ કાલ વધના પૈસા ના આવે ને તો રાતો રાત બેહોને ઉઠાયો.
કોણ બેન
કોને ઉઠાય એટલે? અરે તારું કેવું થાય
સરપંચ તને આ વરે ભગતડો
એને જે કહેવું હોય કે જે મારા હોમું ના થતો નકમ સરપંચ માથાનો ફરેલો પાછો.
કોનું નામ કોને પાડ્યું છે આ ભગત?
અરે તારી ડોશી તણાઈ દે તો હું મારે જલવા બાની
તણાઈ થાય ખરા વરસાદ આવે તો.
બોલ
ડોશી મારી તાણી થશે, હું બીજી લાયો.
તો બસ તાર કલિયાણ મેલકું 5000 રૂપિયો આલો છે.
પેલું લેલું લઈ લો કઈ યાર.
હાર હોજ ના લઈ જજે, ના આલે ને તો મારા ઘેરથી લઈ જજે. મેં દેવું હેડ વાત પતી જઈ.
લે લેલો આજે ભાઈ
ભગત લેલું આલું છું તો કાલ વધના પૈસા ના આવે ને તો તારું ભગત નામ બદલાઈ જશે.
કાચ ના પૈસા આ ઘેર ના લઈ ગયો.
લે હેડ ને ભાઈ 5000 રૂપિયો હું રૂપિયો રૂપિયો કરી રહ્યો છી.
યાર જો કોઈ હેડો.
5,000 બાકી છે એમાં તો વળી
ભગત નું નામ ઠગત થઈ જશે તારું.
હેડવાન કર, હેડવાન કર હોયથી.
આ તો લગાર
ખબર નહીં તું
ચોથી આવી અરે આવી
બોલતો નહીં તાર સૌથી.
મગજ નો ફરેલો છો, આખા ગામમાં કોઈ નામ લેતું નહીં.
લ્યો
કોમ ઝડપીથી કરો કે હાલ તો ખાઈને આયા છો.
ખાવા વધારે ખવાઈ ગયું આવ્યું.
અને મો કહું છું આવો તમે કમ રાખો આપડે.
અલે શી ખબર છો બાકી તું આ તો શી ખબર કે સંડાસ બનાવવાનું છે.
અરે આપણો બધા રૂપિયા લઈ ના આવતું રહેવાનું હોય તને તો એક ઠેકાણે પટાવો કે ખબર નહીં પડતી.
પણ તમે આ ને કે હવે તારું કામ હતું યાર.
અરે હું તારા હોબ તો આવ્યો તું આવ્યો તો.
હા તમે કે આવા હતા ઘેર યાર.
અરે રૂપિયો નો ઓળખી છી તું રૂપિયો એ ડોશી
એ ટામડી સર
ચાલશે તો હેડી જો.
ગુદામ રૂપિયો છે તારે બધા ડોશી ના આલી છે કમાઈ કમાઈ ને પછી પેલા કે ગુદામ રૂપિયો નહીં કે આલજો.
હા સરપંચ થાય જજે બે શાંતિ આરામ
લ્યો
અરે આ તારા વાદે મારા માથું તળ્યું હું તોય જાતું છું
કરજો માં. હા ખુજો કે તાર યાર.
હા લે અરે હા તમે જો સરપંચ
જાઉં છું હું નહીં એમ કહેવાની જરૂર. થોડું જેવું છોકરું તો કહેવાનું હોય એમ.
એ આમાં કોમ ઓછી ભરે જો કા ગા યાર.
તાર
એ કોઈ વ્યવસ્થિત કરો, ઘર મારું છે
કામ તો કરી નાખ્યું.
લ્યો
તો મારે જોવું પડે. જોવા દે, આ તો લાઈન વાકી કરી હોય.
હવે લ્યો
આ ચોથી ઈટો આવી બધી આવી
કમ્પ્લીટ છે એ તો.
અરે આ તો નહીં કોઈ ટોળાની, આ તો ભઠ્ઠાની ઈટ છે.
તાની તમે જોર શકતા
25 રૂપિયા ઈટ પડી છે.
લ્યો
તારા રહોડામાં આવી ઈટ નહીં વાપરી હોય તું એ.
હવે ઘેર હોળ જ નહીં બનાવી.
ને હું કઉ છું પેલી સ્ટાઈલો લાવ્યો છું તો મને ચોટાડી દેવાની છે.
હા એટલે બધું કમ્પ્લીટ થઈ જાય આજના દાડા.
હું જાઉં છું કઉ છું
હા જો
લ્યો શેર પાટી ગઈ છો.
આ તો હું કોમ તારું હમણાં કહું એ કરી છે કોમાં.
એ એટલે આ એવા
હા
અલે આ મોરી તું લાઈન લાઈન લોસીના ચેડી ચેડી એને જ ઈટ આલે છે.
ગોડો યાર. આ તો ગોડો છે ખાવા પણ પડતી આ એટલું ખાવાની વગર.
તમે કે બે ઈટો આલ્યો?
અલ્યા અરે ઈટો ગોડાલ કે તું તો
અલે અરે એટલે
તને આવું કહેવાય તાન?
એને કેવા માથા મિલતા
એટલા કહેવાય તાન.
ના પણ પડતું કેવાય.
એક વાત કહું, ના હોય તો મારા બાપુડો કાલ હવારે આવશે, તમે એડવાન્સ કરો ને.
હા લેલો ના આવે તો
તમારો બેવાનો ભૂમિ જેલો લાગી છે, એડવાન્સ કરો છે
લે આજે સરપંચ તાન લે એટલે આપણે ઘેર
અમે ખાવાનું તો સર આવ્યું નહીં.
હેડ ને તું યાર અત્યારે મગજમારી કર્યા વગર.
આપણે ટેક લઈ લે.
તાન આવો ના લેવાય યાર ભગત, તમારે આવો કોમ.
આ તો કા કર્યા કરી રહ્યા છે, પેલો આગળ હેડ આલે છે, પેલો પાછળથી લઈને આગળ આલે છે. ઈ ટેક ના એક ફેરવે તો છે. આ આખા બંડ ના બંડ ને મને તો બાપુડા લઈ આવવા દે ને પાર આવે.